D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના ખેડૂતોને શિયાળુ પાક માટે પૂરતા પ્રમાણમાં પાણી નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ડભોઈ તાલુકામાં ખેડૂતો શિયાળુ પાક બાજરી, મકાઈ, જુવાર, ઘઉં તેમજ સૂંધિયું વગેરે પાકની ખેતી કરતા હોય ત્યારે તાલુકાના કરનેટ વસાહત નંબર એક પાસે માઇનોર કેનાલમાં મોટું ગાબડું પડી જવાથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ખેડૂતોને પૂરતા પ્રમાણમાં પાણી નહીં મળવાથી મુશ્કેલી અનુભવી રહ્યા છે, ત્યારે કેનાલને લાગતા વળગતા અધિકારીઓ વહેલી તકે રિપેરિંગ કરાવે તેવી ખેડૂતોની લોક લાગણીની માંગણી છે. એક તરફ ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ પાણી મળતું નથી. જ્યારે પાણી મળે છે ત્યારે અધિકારીઓ દ્વારા ચેક કરવામાં આવતું નથી કે ક્યાં લીકેજ છે. લીકેજને કારણે હજારો ગેલન પાણી નકામું વહી જાય છે, ત્યારે તંત્ર ક્યારે જાગશે એક મોટો સવાલ છે. હાલ ખેડૂતોને પાણી તો મળી રહ્યું છે, પણ ઠેર ઠેર લીકેજને કારણે પાણીનો મોટા પાયે બગાડ થઈ રહ્યો છે, ત્યારે તંત્ર વહેલી તકે જાગે અને કેનાલમાં લીકેજનું રિપેરિંગ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.